હેલો મિત્રો, GSET પરીક્ષા 2025ની રાહ જોતા તમામ ઉમેદવારો માટે આખરે ઓફિશિયલ પરીક્ષા તારીખ અને નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવેલ છે. GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો PDF અને સંપૂર્ણ PDF જે આપ અહીંયા જોઈ શકો છો, તે તમામ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પેપર 2 કોમર્સની ડેમો અને સંપૂર્ણ PDF આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. ડેમો અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપ જોઈ શકો છો, 19મી GSET પરીક્ષા તારીખ 16 નવેમ્બર 2025ના રોજ લેવામાં આવશે. તારીખ 18/8/2025થી 6/9/2025 સુધી ઓનલાઈન એપ્લિકેશન થઈ શકશે. જય હિન્દ, જય ભારત.